જય શ્રી કૃષ્ણ આજે આ વિડીયોમાં સાંભળશું મા અન્નપૂર્ણા ચાલીસા જેમાં અન્નપૂર્ણાની ચાલીસ વાર સ્તુતિ કરવામાં આવી છે આથી આ પાઠને શ્રી અન્નપૂર્ણા ચાલીસા કહેવાય છે શ્રી અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ જે ઘરમાં નિત્ય થતો હોય જે ઘરમાં મા અન્નપૂર્ણાની વિશેષ પૂજા અર્ચના થતી હોય તે ઘર પરિવારમાં ધન ધાન્યની ક્યારેય કમી નથી રહેતી મા અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ સૂર્યોદય પહેલાં ચાર વખત અને સૂર્યોદય પછી ચાર વખત પીળા રંગના આસન પર બેસી કરવાથી અપાર ધન ધાન્ય સંપત્તિ સંતાન અને યશની પ્રાપ્તિ થાય છે આ ચાલીસાના પાઠથી સેંકડો સમસ્યાઓ દૂર થઈ જાય છે તો આ વિડિયોમાં પૂરી શ્રદ્ધાથી શ્રી અન્નપૂર્ણા ચાલીસા સાંભળશું બોલો ભગવતી શ્રીમા અન્નપૂર્ણાની જય શ્રી અન્નપૂર્ણા ચાલીસાના પાઠ શરૂ કરીએ સિંદૂર સુંદર બદન તિન નયન અભિરામ મણિમય મુકુટ શીશ શશિ શોભિત શોભાધામ સ્મિત અરુણ અધર અતિ અન્ન પરિપૂર્ણ હોય શ્રી અન્ન પૂર્ણાંદ કરે સુખદાતા અભય કરે દુખ તાપ વિનાશિની વિપતિ હરિમંગલ સુખદાયિની સકલ લોક કી પાવની માતા ધન યશમાન ઓર ઓર સુખદાતા માહેશ્વરી શિવારુદ્રાણી સ્વાહા સ્વધા પરમ હીમ ગીરી સુતા મહેશ ભવાની કાશી વાસીની અતિ વિજ્ઞાની વિશ્વનાથ શંકર કી માયા કર અબ હંપર દાયા વિવિધ ભાંતિ મંડલ તબ દેહા જપ તપ યોગ ભોગ મગ ગેહા કનક લસિત તબ સુધર શરીરા મુખાહાર રચિત મણી ચીરા વિલસત રૂપ કાંતિ અધિકારી બંદનીય અતિ બરની નઈ શ્વેત બદન સો ગાત વિરાજે કુંડલ કળન મુકુટ શીર છાજે રતન કલશ અરુ કમલ વિરાજે અભય વરદ મુદ્રા અતિ ગાથ સતત ધુતિમાના सकल मरण विभूषित देहा रत्न जटित बहु भांति स्नेहा दिव्य सौम्य शुभ सुंदर वेशा हरत सत कोटी कलेशा, जर जर को दाना उभय रूप करती कल्याणा तुम जग की अवलंबन एका अवलंबन बन हरहु कलेशा, श्रुता जगत की मेटन हारी प्राणी जगत को आश तुम्हारी સૂર્ય ચંદ્ર અરુ અગ્નિ સમાના સકલ વિપત્તિ ભંજ દુખ નાના કાશી પ્રિય શિવ સંગ વિહારી ગૌરી ઉમા અન્ન મહવાસિ કરહો કૃપા તુમ હમ પર માયા ભિક્ષા દેહુ મોહી કરાયા અન્ન ભર ભંડારા હમ હિ માતા હે તબ એક સહારા બિનતમ કૃપા ન સુધરહી કાજા કરહો કૃપા પ્રાણ તારની આજા ೂಲೆ ನೋಯ ಮಂಗಲ್ ಆನಂದರಹು ತಾ ಪೆ ಭಾಗ ವಿಧಾತ ಬಂದೆ ಬಾರಂವಾರು ಮಾತ ಮಮ ಕಳೆಷ ವಿಕಾರಾ દો ધન ધાન્ય પુત્ર અરૂદારા સુખી કરહુ મારા જાની કરહ ત્રાણ અન્ન પૂર્ણ ભવાની વિશ્વેશ્વરી સદાશિવ કરહ સદાશિવ મો અનુપા દેહુ ભગતી નિજ ચરણ માહી बशहि रूप तब मम मन माही मोक्ष करो सो भाग्य विधाता करहू दया अब हम पर माता चरण कमल हे माता करहू आश पूरण सुखदाता जन जीवन की तुम ही विधाता पालन पोषण करती माता तुम ही जीवन की हो सुखदाता प्राण रक्षिका मंगल दाता जप तु महेंद्र शिव प्रिय प्राणा जन्न पूर्णा करू कल्याणा પદહી સુના ચાલિસાકલ હોણ ઈ શ્રી અન્નપૂર્ણા ચાલીસા સમાપ્ત બોલો ભગવતી શ્રી માં અન્નપૂર્ણાની છે તો આપણે સાંભળી શ્રી અન્નપૂર્ણા ચાલીસા અન્નપૂર્ણા અન્ન અધિષ્ઠાત્રી દેવી છે તેનું સ્મરણ પૂજન માન સન્માન કરવાથી માં ક્યારેય ઘરમાં નથી આવવા દેતી અન્નની ખોટ શાસ્ત્રોમાં કહ્યું છે કે માક્ષર માસની પૂર્ણિમાના દિવસે જે પણ રસોઈ ઘરમાં સવાર સાંજ માં અન્નપૂર્ણાના નામનો ઘીનો દીવો કરી વિધિવત પૂજા કરશે તેમજ શ્રી અન્નપૂર્ણા ચાલીસાનો પાઠ કરશે તેનાથી મા અતિ પ્રસન્ન થઈ પોતાની શરણમાં આવેલા ભક્તોની દરેક સમસ્યાનો નાશ કરશે તેમની દરેક મનોકામના પૂર્ણ કરશે તેનો બેડો પાર કરી દેશે એટલું ફળદાયી છે શ્રી અન્નપૂર્ણા ચાલીસ જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી તમારા ઘર પરમાં અન્નપૂર્ણા જરૂર કૃપા કરશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જઈમાં અન્નપૂર્ણા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ